હેલો મિત્રો, શું તમે જાણો છો 1 જુલાઈથી ત્રણ નવા ફોજદારી કાયદા આપણા ભારતમાં લાગુ થવા જઈ રહ્યા છે? આપણા ભારતમાં પહેલાંના જે જૂના કાયદા હતા, એટલે કે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ, એને મુક્ત કરીને હવે ભારતીય એટલે કે ભારતમાં નવા કાયદાઓનો અમલ 1 જુલાઈથી કરવામાં આવેલ છે. તો આપણે જાણીએ એ કયા કાયદા છે. ઇન્ડિયન પિનલ કોડનું સ્થાન ભારતીય ન્યાય સંહિતા લેશે. ઇન્ડિયન એવિડન્સ એક્ટનું સ્થાન ભારતીય સાક્ષ્ય અધિનિયમ લેશે. ક્રિમિનલ પ્રોસેસર કોડનું સ્થાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લેશે. આ ભારતના નવા કાયદા છે જે 1 જુલાઈથી ત્રણ નવા ફોજદારી કાયદાઓનું અમલીકરણ કરવામાં આવશે અને આના આધારે જ ભારતમાં કાયદાઓનું રક્ષણ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં વધુ વિડીયોને શેર કરવા વિનંતી.